પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે અમારી સાથે અમારે જિલ્લા પ્રમુખ સહિત જિલ્લાની ટીમ અમારી સાથે ઉપસ્થિત છે આમ આદમી પાર્ટીએ ગઈકાલે માન્ય અરવિંદ કેજરીવાલજીએ જે રીતે અમે વિસાવદરની ચૂંટણી જીત્યા પછી અઢળક ફોન આવી રહ્યા છે અઢળક મેસેજીસ આવી રહ્યા છે લોકોના લોકોને એક આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં વિકલ્પ દેખાયો છે ભાજપથી લોકો ત્રસ્ત છે ભાજપના ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત છે ખેડૂતો નારાજ છે ભાજપથી મહિલાઓ મોંઘવારીથી પીડિત છે તમામ શહેરી મધ્યમ વર્ગ છે એ મોંઘા શિક્ષણ ખાડા ગટર પાણીની વ્યવસ્થાઓથી ત્રસ્ત છે એ લોકો બધા આમ આદમી પાર્ટીમાં જોડાવા માગે છે અને એટલા માટે જ અમે આમ આદમી પાર્ટીએ લોન્ચ કરી છે સદસ્યતા ગુજરાત જોડો અભિયાન આ ગુજરાત જોડો અભિયાનમાં ગતરોજ જ માન્ય અરવિંદ કેજરીવાલજી જ્યારે લોન્ચિંગ કર્યું ત્યારબાદ તુરંત જ ત્રીસ હજાર જેટલા મિસ્કોલ આવ્યા છે તો હું પણ આ દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે તમે સરકારી સિસ્ટમથી નારાજ હો તમારે ભાજપના નેતાઓના અત્યાચારથી નારાજ હો તમે જે રીતે ભાજપ લૂંટ ચલાવે છે ખેડૂતો પરેશાન છે ભાવ નથી મળતા ખેડૂતોને દવા ખાતર પાણી બિયારણ સારું નથી મળતું ખેડૂતો મજૂરો શ્રમિકો આ બધા પરેશાન છે ચારે બાજુથી અહીંયા પોલીસ તંત્ર દ્વારા ઉઘરાણા કરી અને લોકોને ને સિલમેન્ટના નામે પણ લૂંટવામાં આવે છે કાગડિયાના નામે પણ લૂંટ ચલાવવામાં આવે છે તો બધાને મારી વિનંતી છે કે વિસાવદરની જનતાએ સંકલ્પ લીધો તો ભાજપને હરાવી શક્યું ભાજપે તમામ પ્રકારની એ જે સિસ્ટમ કહેવાય તંત્ર છે દિલ્હીથી લઈ અને ગુજરાત સુધીના મંત્રીઓ મુખ્યમંત્રીઓ કેન્દ્રીય મંત્રીઓ ગામડે ગામડે રખડતા હતા છતાં એક વિસાવદરની જનતાએ નક્કી કર્યું ને ભાજપને ભારી બહુમતીથી હરાવી દીધું છે ભારે બહુમતીથી અને એટલા માટે હું કહું છું કે વિસાવદરની જનતાએ નક્કી કર્યું અને હરાવી શકાય છે ભાજપને જો આપણે એક સૌ એક થઈએ તો દ્વારકા જિલ્લાની પણ મારી વિનંતી છે દ્વારકા જિલ્લાના નાગરિકોને પણ મારી વિનંતી છે કે આવો પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર બધા લોકો મને મળી શકતા હોય મારી ટીમને મળી શકતા હોય ના મળી શકતા હોય તો પણ તમે આમાં મિસકોલ મારજો આમ આદમી પાર્ટીમાં જોડાજો આમ આદમી પાર્ટીમાં તમે આ નંબર ઉપર મિસકોલ મારશો નાઇન ફાઇવ વન ટુ ઝીરો ફોર ઝીરો ફોર ઝીરો ફોર ઉપર એટલે તુરંત જ તમને એક મેસેજમાં લિંક આવશે જેમાં વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોઈન્ટ કરી શકો છો અને આમ આદમી પાર્ટીની તમામ જે ટીમો છે આગામી સમયમાં આપનો સંપર્ક કરશે અને આમ આદમી પાર્ટીની જે આ લડાઈ છે ભ્રષ્ટ ભાજપની સામે એમાં એક મજબૂતાઈથી આપણે સાથી મળીને લડાઈ જીતી શકીશું એટલા માટે મારી વિનંતી છે બધાને તાલુકામાં જિલ્લામાં નગરપાલિકાઓમાં જે જે નાગરિકો વેપારીઓ હોય ખેડૂતો હોય મજૂરો હોય શ્રમિકો હોય ગરીબો હોય વંચિત હોય બધાને મારી વિનંતી છે કે આવો સાથે મળીને આપણે લડ ચલાવીએ કોઈથી ડરવાની જરૂર નથી કોઈ ભાજપ ભાજપવાળાથી ડરવાની જરૂર નથી આપણે સૌ સાથે મળી અને આ અહંકારી શાસનને હટાવીએ અને એના ભાગરૂપે વિસાવદનની જે જીત થઈ છે એના ભાગરૂપે આવતીકાલે જામખંભાળીયામાં જામનગર પોરબંદર અને ખંભાળિયાના અમારા કાર્યકર્તાઓ અને આગેવાનો સામાજિક આગેવાનો અને લોકો દ્વારા એક વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મહારાણા પ્રતાપના પ્રતિમાથી રેલી નીકળશે રેલી સ્વરૂપે જોધપુરના નાકા સુધી જશે અને ત્યારબાદ સભાઓ સંબોધશે એમાં માનની ગોપાલ ઇટાલિયાજી જે જીત્યા છે એમનું સન્માન કરવામાં આવશે માન્ય પ્રવીણ રામજી રાજુ કરપણાજી સાગરભાઈ રબારી હેમંદભાઈ ખવા તમામ અમારા ધારાસભ્ય શ્રીઓ તમામ અમારા લીડરો આ બધા અહીંયા ઉપસ્થિત રહેવાના છે વિજય સંદેશ યાત્રામાં હું નાગરિકોને વધારેમાં વધારે વિનંતી કરું છું કે આવો સાથે મળીને આવતીકાલે એટલે કે આવતીકાલે સાડા દસ વાગે આપણે રેલી સ્વરૂપે શરૂ કરીશું તો આપ સૌ એમાં ઉપસ્થિત રહો પાંચ તારીખે એ મારી સૌને વિનંતી છે અને ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે દ્વારકાની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે હું ખંભાળિયાના અત્યારે બજારોમાં નીકળ્યો તો મને બહુ દુઃખ થયું બહુ જ દુઃખ થયું ખંભાળિયા મારી જન્મભૂમિ છે અને એટલી ગંદકી એટલું રોગચાળો ફાટી નીકળે સ્થિતિ એટલા ખાડાઓ એટલા રસ્તા ખરાબ પ્રજાને કેમ જીવી રહી છે પ્રજા મને પોતાને દુખ થાય છે કે મારા ખંભાળિયાના આવા હાલ થઈ ગયા છે કોશિશ કરીશું કે સાથે મળીને આ ખંભાળિયાને સુંદર બનાવીએ સુદ્રઢ બનાવીએ વચ્ચે પણ હોસ્પિટલનો એક સમસ્યા આવી હતી આપને ખબર હશે હોસ્પિટલમાં પણ જે રીતે ડૉક્ટરોની કમીના કારણે લોકો પીડાઈ રહ્યા છે તો મારી આપ સૌને વિનંતી છે કે આ સુધારી શકાય એમ છે આપણે વિદેશમાં તમે જાઓ તો ખબર પડશે તમને કે કેટલા સુંદર રીતે એ બબે પાંચ પાંચ સાત સાત વર્ષની ડેવલપમેન્ટમાં સત્તામાં ખુબ સુંદર શહેરો બની શકે છે રાજ્યો બની શકે છે આઝાદી બાદ પણ આપણા ખંભાળિયાની હાલત છે એમના સન્માન ઉપર ગા છે આપણા મહેમાનો અહીંયા દેશ કોઈ મિત્રો આવે તો આપણી છે આપણે કોઈ સવાલ ભાજપ મળીને મળી તમે જુઓ કે કોંગ્રેસ છ ધારાસભ્ય પોતાના ગયા એમાંથી એક પણ જીતી ન શકી આમ આદમી પાર્ટી દોઢ વર્ષથી ભાજપે ચૂંટણી ના લાવી અને ભાજપે ચૂંટણી આ મારી ભવિષ્યવાણી છે હું કોઈ ભવિષ્ય વહેતા નથી પણ પોલિટિકલ એનાલિસ તરીકે જોઉં છું દિલ્હીમાં તમે જોઈ લો કોંગ્રેસની હાલ તમે પશ્ચિમ બંગાળમાં જોઈ લો તમે ઉત્તર પ્રદેશમાં જોઈ લો જ્યાં કોંગ્રેસ પતિ અને જે નવી પાર્ટી આવી છે એ નવી પાર્ટી સત્તા મેળવી છે

એને સાઈન કરેલી છે એના કારણે એમની એમની સબસિડી બંધ કરવી છે ખેડૂતોની ખાતરોની ખાતર ખેડૂતોની તમે નેનો એટલા માટે લાવે છે ખાતરની શોર્ટેજ ઊભી કરે ઊભી કરે એટલે ફરિયાદ નેનો એને લેવું પડે અને નેનો લેવું પડે એટલે થઈ અને લો ધીરે ધીરે આ ખાતર બંધ કરી સબસિડી વાળું અને સબસિડી વગરનો જે અમેરિકન જે લોકો દેશો એ આના ઉપર દબાણ લાવ્યા છે કે ભાઈ ખેડૂતોની ભારતના ખેડૂતોની સબસિડીઓ બંધ કરો તમે એટલે ધીરે ધીરે જુઓ તમે સબસિડીઓ બંધ કરવા મીડ્યા ગેસની સબસિડી બંધ કરી દીધી નાગરિકોની તમે આની સબસિડીઓ તમે જુઓ પચાસ કિલોની ખાતરની આવતી હતી અત્યારે પિસ્તાલીસ કિલોની વેચાય છે પણ દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોને હું કહું છું કે તમારો ભાઈ બેઠો છે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી કોઈ પણ તંત્ર હશે કોઈ પણ ભાજપનો નેતા હશે કોઈ પણ

કૃષિ મંત્રીને પણ વિનંતી કરું છું મુખ્યમંત્રીને પણ વિનંતી કરું છું કે મારા દ્વારકાના ખંભાળિયાના ખેડૂતોને પૂરતું ખાતર સમયસર અને વગર નેનો મળી રહે બિલકુલ જો આ આગામી સમયમાં મારી કારણ કે હું વંગડી ડેમ થી હું પણ પીડિત છું જ્યારે કેશુ બાપાની સરકાર ગઢકી ડેમ અને વંગડી ડેમ સહિત કેટલાક ડેમો બનાવવાની તૈયારી છે આવે અમને પણ ખૂબ નુકસાન ગયું છે વંગડી ડેમ માટે તમામ ખેડૂતોને સાથે લઈને આગામી સમયમાં કાર્યક્રમો પણ આપવામાં આવશે હું સરકારને વિનંતી કરું છું કે કાર્યક્રમ પહેલા વંગડી ડેમનો જે ઉકેલ લાવવાનો હોય તો લાવી દીધો જે ખેડૂતોને વળતર

આટલા માટે આ અભણોની સરકાર બેઠી છે અને એના કારણે લૂંટેરાઓની ભ્રષ્ટાચારની અને દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટરમાં પોતાના મળતીયાઓ બેસી ગયા છે જે તમામ જ્ઞાતિના લોકોને જાતિના લોકોને ધર્મના લોકોને ખેડૂતોને હેરાન કરવાનું પરેશાન કરે છે મારી વિનંતી છે કે આમાંથી આપણે બધાએ સાથે મળીને લડત ચડાવી પડશે મુક્તિ અપાવવી પડશે સાની ડેમનો પણ વ્યવસ્થિત રીતે નો પણ કરવામાં આવે અને ત્યાં સાનીનો પણ દ્વારકામાં તમે જો કેટલા સમયથી કામગીરી ચાલી રહી છે ડેમની કેટલા વર્ષથી કામગીરી ચાલી છે મેં બે વાર તો વિઝિટ કરી છે અને દર વખત એમ કરો કે આવતા વર્ષે થઈ જશે એ પણ કામ થતું નથી એના કારણે ઘણા ખેડૂતોને નુકસાન જાય છે તો આ મુદ્દે પણ જો સરકાર નહીં કદમ ઉઠાવે નેતાઓ નહીં ઉઠાવે તો આગામી સમયમાં હું કહું છું ખેડૂતો આવશે મારી સાથે તો હું એના માટે આંદોલન ચલાવવા તૈયાર છું વિધાનસભા ને અને સ્થાનિક સ્વરાજની લઈ આમ આદમી પાર્ટી હવે એક કલાક ચૂંટણી લડવા માટે કારણ કે જનતાએ અમને એવો મેસેજ આપ્યો છે કે વિસાવદરમાં કોંગ્રેસ હોવા છતાં પાંચ હજારમાં સીમટી ગઈ છે કોંગ્રેસના નેતાઓ ઉપર અમને પણ વિશ્વાસ નથી ક્યારે ફૂટી જશે કોંગ્રેસના નેતાઓ ક્યારે વયા જશે એટલે આમ આદમી પાર્ટી આગામી સમયમાં તાલુક તાલુકા જિલ્લાની ચૂંટણીઓ મજબૂતાઈથી અહીંયા લડવાની છે આગામી પંદર વીસ દિવસ પછી અમે ઉમેદવારો શોધવાનું પસંદ કરીએ છીએ દ્વારકા જિલ્લાના નાગરિકો તો મારી વિનંતી છે કે છોડો તલાટીની તૈયારીઓ છોડો પોલીસ કોન્સ્ટેબલની તૈયારીઓ છોડો સરકારી નોકરીની આની સરકાર નોકરી કરીને શોષણ થશે આવો રાજનીતિમાં તાલુકા પંચાયતમાં તમે તાલુકા તાલુકામાં પાંચ ગામમાં મહેનત કરો ત્રણ ચાર મહિનામાં તાલુકા પંચાયતની સીટ જીતો અને ટીડીઓના બોસ બનો તમે તલાટીઓના ત્રીસ તલાટીઓના બોસ બનો તમે જિલ્લા પંચાયતની સીટ જીતો ડીડીઓના તમે બોસ બનો રાજનીતિમાં આવો બધાને મારી વિનંતી છે રાજનીતિમાં યુવાનોની ખૂબ જરૂર છે સારા લોકોની જરૂર છે તો દ્વારકા જિલ્લાના યુવાનોને પણ મારી અપીલ છે કે આવો રાજનીતિમાં અમે તમને તક આપીશું ભાજપ કોંગ્રેસ વાળા તો પોતાના સગા સંબંધીઓને જ ઉભા રાખે છે બીજા કોઈને વાળો જ નથી આવવા દેતા આમ આદમી પાર્ટી તમામ નવ યુવાનને જે મહેનત કરે છે જે ભણેલો ગણેલો છે જે લોકો માટે લડવા માંગે છે લોકોનો અવાજ બનવા માંગે છે એને આમ આદમી પાર્ટી તક આપશે મજબૂતાઈથી ચૂંટણી લડો શાસન વ્યવસ્થામાં અંદર જાઓ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીને તમે તમારું ગામ શહેર તાલુકો જિલ્લો અને સમાજનો વિકાસ કરો ઈતુદનભાઈ તમે ઈતુદનભાઈ દેવભૂમિ દ્વારકા જિલ્લાના રહેવા

તમે જુઓ એક પેટ્રોલ લિટર લીટર આપણે ભરાવી છે પચાસ રૂપિયા આપણે ટેક્સ ચૂકવીએ છીએ એક ગામ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા મહિને ટેક્સ ચૂકવે છે સરકારને અને એને મળે છે શું ફેસિલિટીમાં આખલાઓ ખાડાઓ આ શું થઈ રહ્યું છે એટલે મારી વિનંતી છે તંત્રને પણ કે તમારી પાસે સત્તા છે અઢી વર્ષ છે હજી તમે આ કરીને બતાવો સ્વચ્છ સુંદર ખંભાળિયા બનાવો એમાં ઢોરની પણ એવી જો એ પણ પશુ છે એને રખડવાનો શોખ નથી થતું